આજરોજ ઝાલોદ ડિવિઝનના ચાકલિયા પોલીસ સ્ટેશન ખાતે આવેલ ટાઢાગોળા ગામ અને શારદા ગામ ખાતે જે ડોમેસ્ટિક એરપોર્ટ બનનાર છે, ડોમેસ્ટિક એરપોર્ટનો જે સર્વે કરવામાં આવનાર છે, કઈ જગ્યાએ બનનાર છે, એના અનુસંધાને ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ, પ્રાંત અધિકારીઓ, ગુજસેલ અમદાવાદ તરફથી આવેલા અધિકારીઓ તેમજ અન્ય વિભાગના જે સંકલન અધિકારીઓ સાથે રાખી અને આ સર્વે કરવામાં આવનાર છે. અને જેમાં પોલીસ વિભાગ તરફથી એક ડીવાયએસપી, 6 પીઆઈ, 8 જેટલા સબ ઇન્સ્પેક્ટર તેમજ 110 જેટલા પોલીસ કર્મચારીઓ હાલમાં હાજર છે અને હાલ શાંતિપૂર્વક માહોલમાં સર્વેની કામગીરી ચાલુમાં છે.
દાહોદ એરપોર્ટની જમીનની ડીમાર્કેશનની કામગીરી ચાલે છે. એ આજની કામગીરી ડીમાર્કેશનની છે બસ.
અધિકારીઓ છે કયા?
સિવિલ એવિએશનમાં હું છું, ડીએલઆર ખરાડી સાહેબ એમની ટીમ છે, બંદોબસ્તમાં પોલીસ અધિકારીઓ સાહેબ છે, ડીવાયએસપી સાહેબ.
કરવાની છે.
ટોટલ 112 જંગલ ખાતું અને 28 સરકારી, 141.
સરકારશ્રી દ્વારા અમારા દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાની અંદર જાણે કે આદિવાસીઓનો તદ્દન ખાત્મો જ કરી નાખવાનો હોય એ દિશાની અંદર માછણ નાળા જળાશય યોજના અંતર્ગત અમારા 10-12 ગામોના જે અમારા આદિવાસી ખેડૂતો હતા એમની જમીન વિકાસના નામે છીનવી લેવામાં આવી. એ બાદ કાળી 2 જલાશય યોજના અંતર્ગત 10-12 ગામોની જમીન છીનવી લેવામાં આવી અને હમણાં 2018થી ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત 14 ગામોના આદિવાસી ખેડૂતોની જમીન છીનવી લીધા બાદ આટલાથી પણ સંતુષ્ટ ન થતા આ સરકાર દ્વારા અમારા ઝાલોદ તાલુકાની અંદર હાલ શારદા અને ટાઢાગોળા ગામની અંદર ડોમેસ્ટિક એરપોર્ટના નામે જંગલની જમીન સર્વે કરવામાં આવી રહેલ છે. જેથી અમે ઉપસ્થિત જે પણ આજે જવાબદાર અધિકારીઓ હતા એમને અમે પ્રશ્ન કરેલ છે કે ભાઈ 4190 એકર જમીન આ ડોમેસ્ટિક એરપોર્ટમાં લેવા માટેનું એસ્ટિમેટ હોય અને આજે તમે જે જમીન સર્વે કરી રહ્યા છે 352.5 એકર જમીન છે, તો જે બીજી જમીન છે એ તમે લાવશો ક્યાંથી? એટલે સરકાર કંઈક ને કંઈક ભોગે અમારા આદિવાસીઓનો ખાત્મો કરવા માંગી રહી છે, પરંતુ આ ડોમેસ્ટિક એરપોર્ટ બને એમાં અમારા આદિવાસીઓને કોઈ ફાયદો નથી. અમારા ખેતરોમાં સિંચાઈનું પાણી મળે તો જ અમારા આદિવાસીઓનો વિકાસ થાય એમ છે, પરંતુ ઝાલોદ તાલુકાના ખેડૂતોને વિકાસના નામે વિનાશ કરવામાં તુલેલી આ સરકાર દ્વારા અમારી જમીન છીનવી લેવાનું જે ષડયંત્ર કરવામાં આવ્યું છે અને આજે અમને લોલીપોપ આપી અને ખાલી જંગલની જમીનનું વાત કરવામાં આવી છે, પરંતુ જો આવનાર સમયની અંદર જે બાકી બચતી જમીન અમારા ગરીબ આદિવાસી ખેડૂતોની ખાનગી જમીન છીનવવામાં આવશે તો અમે સાખી લઈશું નહીં, ઉગ્ર આંદોલન કરીશું અને આત્મહત્યા કરવા કરતા સરકાર અને તંત્ર સામે બાથો ભીડવામાં અમે જરા પણ સંકોચ અનુભવીશું નહીં.